આ તો કેમ છો મારા વાલા ખેડૂત મિત્રો, પશુપાલક મિત્રોનું આજના નવા વિડીયોની અંદર તમારું દિલ ભર્યું હાર્દિક હાર્દિક સ્વાગત છે. ખેડૂત મિત્રો અને પશુપાલક મિત્રો, ચેનલ ઉપર તમે પહેલી વાર વિઝિટ કરી રહ્યા છો તો બે હાથ જોડીને નમ્ર વિનંતી છે તો તમે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને એક લાઇકનું બટન છે તે દબાવવાનું ના ભૂલતા. શું મિત્રો તમારી પાસે નાના વાછરડાઓ, પાડી અથવા મિત્રો તમે તમારી પાસે મિત્રો જે બેલ છે તેને મિત્રો તમે તાજા મોટા કરવા માગો છો? શું તમારી પાસે મિત્રો નાના નાના બચ્ચા છે, ભેંસના બચ્ચા છે અથવા મિત્રો ગાયના બચ્ચાને તમે મોટા કરવા માગો છો? તો આ વિડીયોની અંદર તમને સંપૂર્ણ માહિતી આપવાનો છું. આ વિડીયોની અંદર તમે સ્ટાર્ટિંગથી લઈ એન્ડ સુધી તમે પૂરો જોઈ લેશો તો મિત્રો તમે 10થી 15 અથવા કે મિત્રો 20 દિવસની અંદર તમારા નાના નાના બચ્ચાઓને તમે મિત્રો તાજા મોટા તમે આસાનીથી કરી શકો છો. કારણ કે મિત્રો તેની પાછળ કયા કયા મેન કારણો છે કે આપણા પશુની આપણે મિત્રો છે સારી રીતે આપણે તેનો ગ્રોથ છે તે પણ નથી વધારી શકતા, સાથે સાથે મિત્રો આપણે નાના બચ્ચાઓને મોટા કેમ નથી કરી શકતા, તેના પાછળના કયા કયા કારણો રહેલા છે. સૌપ્રથમ એમની અંદર વાત કરીએ તો જ્યારે પણ મિત્રો તમારા નાના નાના બચ્ચાઓને તમે મિત્રો મોટા કરવા માગો છો તે સમયની અંદર પણ ખૂબ ધ્યાન રાખવા જેવી વાતો છે. કારણ કે મિત્રો જ્યારે પણ તમારું ભેંસનું વિવાહ થઈ ગયું છે તે સમયની અંદર તમારે જે તાજું તાજું દૂધ છે, ગાય અથવા ભેંસનું વિવાહ થયેલા અથવા મિત્રો 45થી 50 મિનિટની અંદર જ્યારે પણ મિત્રો તમારા નાના બચ્ચાને મિત્રો તેની માતાનું દૂધ પાવું જરૂરી છે. કારણ કે મિત્રો માતાનું દૂધ પાવું કેમ જરૂરી છે નાના બચ્ચાને? કારણ કે મિત્રો આપણા જે માતાનું દૂધ છે તે મિત્રો ખીરાવાળું દૂધ છે તે મિત્રો રોગ પ્રતિકારક શક્તિ સાથે મિત્રો લડવાની અંદર ખૂબ લાભદાયક તેની અંદર ગુણ રહેલા છે. જ્યારે મિત્રો આપણા નાના નાના બચ્ચાનો જ્યારે ધીરે ધીરે તેનો વિકાસ થાય છે, કારણ કે મિત્રો તેની દૂધ પાવાથી આપણા રોગ પ્રતિકારક શક્તિ આપણા બચ્ચાની છે તે વધારતો હોય છે. સૌપ્રથમ એમની અંદર તમારે પહેલો સ્ટેપ સમજવો જરૂરી છે. પહેલાં તો મિત્રો તમારે પશુનું ડીવર્મિંગ કરાવવું જરૂરી છે. નાના બચ્ચાઓનું ડીવર્મિંગ કરાવવાનું પાછળ મેન કારણ જ આ છે, કારણ કે મિત્રો તમારા બચ્ચાનો ગ્રોથ કેમ નથી વધતો, તાજા મોટા કેમ નથી થતા. સૌપ્રથમની અંદર તમારા બચ્ચાનું તમારે ડીવર્મિંગ કરાવી લેવું જરૂરી છે. કે જ્યારે પણ મિત્રો આપણા ભેંસ અથવા ગાયનું વિવાહ થઈ ગયું છે, 1થી લઈને મિત્રો 10થી 15 દિવસના ગાળાની અંદર તમારા બચ્ચાનું ડીવર્મિંગ કરાવવું જરૂરી છે. એટલે કે મિત્રો વેટેનરી ડૉક્ટર પાસે મિત્રો તમારે ઈલાજ કરાવવો જરૂરી છે. કારણ કે મિત્રો બચ્ચાનું ડીવર્મિંગ થયેલું હશે તો આપણું નાનું બચ્ચું છે તે મિત્રો તાજું તમે કરી શકો છો. કારણ કે મિત્રો તમે ડીવર્મિંગ નથી કરાવતા તેના લીધે તમારા બચ્ચાનું મૃત્યુ થતું હોય છે અને તમારું બચ્ચું મિત્રો તમે ખોઈ બેસતા હોય છો. આવા ઘણા બધા પણ પ્રશ્નો છે તે જોવા મળતા હોય છે. તો ડીવર્મિંગ મિત્રો તમે ઘરે પણ કરી શકો છો. આ દેશી પરંપરા આવેલી છે, આપણા દાદા પરદાદાઓની આ ગ્રાંથા રહેલી છે, તમે ઘરે પણ તમે ઈલાજ કરી શકો છો. મિત્રો 50થી 100 ગ્રામ જે મિત્રો તમારે હળદર લઈ લેવાની છે, તેની અંદર છે તે મિત્રો આપણે દેશી લીમડો આવે છે, જે કડવો લીમડો, તેનો રસ કાઢી દેવાનો છે, તે મિક્સ કરી જો મિત્રો તમારા નાના બચ્ચાઓ પાડાને તમે પી દેશો તો તેનાથી મિત્રો તમે ડીવર્મિંગ આસાનીથી ઘરે તમે કરી શકો છો. આ એકદમ રામબાણ ઉપયોગી વસ્તુ છે. ત્યાર પછી મિત્રો હવે તમારે ડાયટ પ્લાન બનાવવો જરૂરી છે કે તમારા બચ્ચાને જો મિત્રો તમે નાના બચ્ચાઓને તમે આપવાનું ચાલુ કરી દેશો તો કયો કયો ખોરાક આપવાનો છે કે સૌ પ્રથમની અંદર તમારા પશુનું મિત્રો તમે જે ખાણ આપો છો, જે દાણ આપો છો, તો આપણા પશુનું ખાણ ક્યારે આપવું જોઈએ? તમારું બચ્ચું મિત્રો 1.5થી 2 મહિનાનું થઈ જાય ત્યાર પછી જ મિત્રો તમારા ડાયટ પ્લાન આપવો જરૂરી છે. તેના પહેલું મિત્રો તમારે કોઈ પણ ખાણદાણ કે કોઈ પણ પશુ આહાર તમારે નથી આપવાનું. ફક્ત મિત્રો 1.5 મહિનો અથવા મિત્રો 2 મહિના ઉપર થઈ ગયા તમારા નાના બચ્ચાને ત્યાર પછી જ મિત્રો તમારે બધી વસ્તુ આપવાની ચાલુ કરી દે. ધીરે ધીરે આપણા પશુને લીલો ચારો આપવાનો. ધીરે ધીરે પછી મિત્રો તમારે શું છે, તમારે જે ખલી એટલે કે મિત્રો જે કપાસિયાની પાપડી આવે છે તે પણ મિત્રો તેની અંદર પણ મિત્રો થોડું ભરડું મકાઈ અથવા ઘઉંનો લોટ પણ ઉમેરી આપવાનું ચાલુ કરી દે. એ ક્યારે આપવાનું? 2 મહિના બાદ તમારા બધી વસ્તુ આપવાની ધીરે ધીરે ચાલુ કરી દેવાનું છે. 1થી લઈ અને 2 મહિના સુધી પણ મિત્રો તમારે ભેંસ અથવા ગાયનું દૂધ તમારે પાવું જરૂરી છે. તમારા પાસે મિત્રો ગાયનું બચ્ચું હોય તો ગાયનું દૂધ આપવું જરૂરી છે, ભેંસનું હોય તો ભેંસનું તમારે દૂધ આપવાનું છે. દર મહિનાની અંદર મિત્રો તમારા 2થી 3 વાર મિત્રો તમારે ડીવર્મિંગ કરી લેવું જરૂરી છે. કારણ કે મિત્રો આપણું પશુ મિત્રો દૂધ પીવે છે, તે દૂધની અંદર શું છે, વધુ પડતું દૂધ આપણું પશુ નાનું બચ્ચું પીવે તે સમયની અંદર શું છે કે તેના પેટની અંદર જે મિત્રો કૃમિ હોય છે, તો કૃમિ પડવાથી આપણા પશુના જે શરીરની અંદર જે પણ શોષણ કરી લેતા હોય છે નાના કૃમિ એટલે કે કીડાઓ છે. એટલા માટે કહું છું કે મિત્રો 7-8 દિવસે પણ મિત્રો તમે પશુનું નાના બચ્ચાઓનું તમારે ડીવર્મિંગ કરી લેવાનું છે. ત્યાર પછી મિત્રો 2 મહિના પછી ધીરે ધીરે મિત્રો તમારે મિનરલ મિક્સચર પાવડર આપવાનું ચાલુ કરી દેવાનું છે, કપાસિયા પાપડી આપવાનું ચાલુ કરી દેવાનું છે, ઘઉંનું ભરડું આપવાનું ચાલુ કરી દેવાનું, સાથે સાથે મિત્રો ચણાનો લોટ, સાથે સાથે મિત્રો જે સોયાબીનનું જે ભરડું, આવા બધા મિશ્રણો તમારે આપવાનું ચાલુ કરી દેવાનું છે. 2 મહિના પછી જો તમે આ બધી વસ્તુ તમારા નાના બચ્ચાઓને આપવાનું ચાલુ કરી દેશો તો તેનાથી તમને અઢળક ફાયદાઓ છે. મેં તમને આગળ પણ કહી દઉં કે મિત્રો તમે ઘરે પણ મિત્રો તમારા પશુનું ડીવર્મિંગ છે તમે કરી શકો છો. મેં તમને ફરીથી તમને જણાવી દઉં કે મિત્રો તમારા હળદર લઈ લેવાની 50 ગ્રામ, તેની અંદર છે તે મિત્રો કડવા લીમડાના મિત્રો પાન લઈ તેનો રસ કાઢી મિક્સ કરીને તમારા કોઈ પણ મિત્રો તમે પાતા હોય તે રીતે તમારા નાના બચ્ચાઓને તમે પી શકો છો. અને આ તમે ના કરી શકતા હોય તો મિત્રો નજીકના વેટરનરી ડૉક્ટરનો સંપર્ક કરી મિત્રો તેને ઇન્જેક્શન મળી પણ મિત્રો તમે ડીવર્મિંગ આસાનીથી તમે કરાવી શકો છો. તો ચાલો આજના વિડીયોની અંદર બસ આટલું જ. ફરી મળીશું આપણે નવા વિડીયોમાં નવા એક સરસ ટોપિક સાથે. અમારો વિડીયો તમને કેવો લાગ્યો? સારો લાગ્યો હોય સરસ મજાની એક લાઇક કરી દેજો અને બીજા મિત્રોની અંદર શેર કરવાનું ના ભૂલતા. તો ચાલો રજા આપશો. વંદે માતરમ.